જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને લઈને બોડેલી ખાતે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ સાથે મૃતક હિન્દુ ભાઈઓને શ્રદ્ધાંજલિ સાથે આતંકવાદીઓના પૂતળાનું દહન કરાયું. બોડેલીના અલીપુરા સ્થિત શ્રી રામ ચોક ખાતે સમગ્ર બોડેલીના નગરજનો દ્વારા અને વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા કાશ્મીરના પહેલગામમાં બનેલી દુઃખદ ઘટનાને વખોડી કાઢી, બનેલી દુઃખદ ઘટનામાં જે પ્રવાસીઓ કે જે નિર્દોષ પ્રવાસી હતા એ પ્રવાસીઓ ઉપર આતંકવાદીઓએ ગોળીબાર કરી અને મોતને ઘાટ ઉતાર્યા છે. એવા મૃત આત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે એક શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મૃત આત્માઓને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને મૌન પાડી તેમના આત્માને શાંતિ મળે એ માટે પ્રાર્થના કરવામાં આવી, તેમજ આતંકવાદીના પૂતળાનું દહન કરવામાં આવ્યું. નગરજનોમાં ખૂબ જ આક્રોશ જોવા મળ્યો, કારણ કે હથિયાર વગરના પ્રવાસીઓ ઉપર અચાનક ગોળીબાર કર્યો તે ખરેખર નિંદનીય કૃત્ય છે અને આ નામર્દાંગી ભર્યું એમનું કૃત્ય છે. આ આતંકવાદીઓને કાયમ જ પાકિસ્તાનનું પીઠબળ મળ્યું છે, ત્યારે નગરજનોમાં એક જ લાગણી જોવા મળી છે કે હવે પાકિસ્તાનને પણ જડબાતોડ જવાબ આપવાનો સમય પાકી ચૂક્યો છે અને આતંકવાદીઓનો ખાત્મો બોલાવી વારંવાર થતા આતંકવાદી હુમલાને ધરમૂળથી નષ્ટ થાય એવું નક્કર પગલું સરકાર ભરે અને એમની જ ભાષામાં એમને જવાબ આપે એવી લોક લાગણી અને માંગણી જાગી છે. આજે આક્રોશ સાથે પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદી મુર્દાબાદ, જો હમસે ટકરાએગા વો મિટ્ટી મેં મિલ જાએગા, હિન્દુસ્તાન જિંદાબાદ અને ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું. ખૂબ જ વિશાળ સંખ્યામાં સ્વયંભૂ રીતે આજે આ શ્રદ્ધાંજલિ સભામાં લોકો ઉમટી પડ્યા હતા. શ્રદ્ધાંજલિ સભા બાદ એકત્ર થયેલા વિવિધ હિન્દુ સંગઠનો અને લોકોએ આતંકવાદ આવતીકાલે બોડેલી બંધનું એલાન પણ આપ્યું હતું. Reporter Darji Jignesh, Chhota Udepur, Bodeli, BN news.